જામનગરવાસીઓ એટલે હરવા ફરવાના અને ખાવા પીવાના શોખીન. અહીંની કચોરી, સમોસા, પેંડા એ દેશ અને દુનિયામાં પોતાની અલગ જ ઓળખ ઊભી કરી છે. એટલું જ નહીં, અનેક વાનગી માટે ખાસ દુકાનો પણ ફેમસ છે. ત્યારે જામનગરમાં આવેલ જૈન પ્રવાસી ગૃહની બેકરીની આઇટમ્સ જે શહેરભરમાં ખૂબ જ ફેમસ છે અને શહેરમાં અન્ય બેકરીની આઇટમની સરખામણીએ અહીં 10થી 15% જેટલું સસ્તું પણ મળી રહે છે. બીજી વાત એ છે કે ગૃહ ઉદ્યોગ થકી 10થી વધુ બહેનોને રોજગાર પણ મળી રહે છે.
મારું નામ અનિલ મધુકાંત ઠક્કર છે. હું આ જૈન પ્રવાસી ગૃહની અંદર છેલ્લા 35 વર્ષથી અમારું ફરસાણ એકદમ રિઝનેબલ પ્રાઇઝમાં તેમજ જૈન નીતિ નિયમ મુજબ કે કોઈ પણ ચોકસાઈને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. અમારી આ એવરેજ 10થી 15 લેડીઝ કામ કરે છે કે એક સ્વરોજગારી મળે અને કસ્ટમરને ઓછા પ્રાઇઝમાં સારી ક્વોલિટી મળે તેનું ખૂબ જ ધ્યાન રાખીએ છીએ. જામનગરની અંદર જ્યારે પણ મોટી આફતો આવે છે ત્યારે સૌથી વધારેમાં વધારે ફૂડ પેકેટ અમે આપેલા છે મહાનગરપાલિકાની અંદર. અને જે પ્રવાસી ગૃહમાં 35 વર્ષથી અવિરત જ રિઝનેબલ પ્રાઇઝમાં આ ચોકસાઈ પ્રમાણે અને ક્વોલિટીને ખૂબ જ ધ્યાનમાં રાખીને, વગર એડવર્ટાઇઝના ફાયદાને ધ્યાનમાં રાખીને આપેલું હોય છે. હા, ખાસ પ્રકારમાં સપોઝ ચણાનો લોટ છે કે કોઈ પણ જાતના લોટ છે એ અમે ચારીને જ આપીએ છીએ કસ્ટમર, કે જેના માટે સ્પેશિયલ અમે બે લેડીઝ ચોકસાઈ માટે અલગ જ રાખેલા છે. એ સસ્તું આપવાનું કારણ એક જ છે કે અમે કોઈ જાતની એડવર્ટાઇઝ નથી અમારે, કે ખાલી એક સાદા પેકિંગ, જે પેકિંગ ચાર્જ અને એડવર્ટાઇઝ ચાર્જનું જે બચત થાય છે એ ડાયરેક્ટ અમે કસ્ટમરને આપીએ છીએ. ના, જામનગરમાં મારા ખ્યાલ મુજબ, અંદાજ મુજબ એવરેજ 60થી 70% લોકો અમારા જૈન પ્રવાસી ગૃહથી પરિચિત છે. એમાં ખાસ કરીને જૈન સમાજ છે એ વધારે પડતો અમારો લાભ લે છે. જો લેવું હોય તો જૈન પ્રવાસી ગૃહ લાલ બંગલા પાસે જ મારી ઓફિસની અંદર જ મળે છે.
મારું નામ પ્રિયા સભાણી છે. અમે લોકો લગભગ 10-12 વર્ષથી અહીંયા જૈન પ્રવાસી ગૃહનું બધા જ નાસ્તા લઈએ છીએ. આ નાસ્તા શુદ્ધ શુદ્ધ અને સાત્વિક હોય છે. બહારનું ભેળસેળવાળા અને બધા પેકેટ્સ ખાવા કરતાં આ ઘરે બનાવેલો નાસ્તો એ ખાવું એ બાળકો માટે અને આપણા માટે, બધા જ માટે ખૂબ જ સારું છે. અને અહીંનું ચોખ્ખાઈ અને મેનેજમેન્ટ ને બધું બહુ જ સરસ છે અને આપણે આવી જ રીતે ગૃહ ઉદ્યોગને સાથ અને સહકાર આપવો જોઈએ. ફરસાણમાં અહીંયા વેરાયટી ઓફ ખાખરાસ છે અને પૂરી છે અને પકવાન છે, ગાંઠિયા છે, કચોરી છે, બે ત્રણ જાતની કચોરી છે, એ ખૂબ જ સરસ હોય છે.
જામનગરમાં લાલ બંગલો નજીક આવેલ જૈન પ્રવાસી ગૃહમાં બેકરીની આઇટમોનું વેચાણ થાય છે, જે શહેરીજનોમાં ખૂબ જ લોકપ્રિય છે. ક્વોલિટી અને સ્વચ્છતાને લઈને આ ખાદ્ય પદાર્થોની લોકોમાં સારી એવી માંગ જોવા મળી રહી છે. અહીંના ખાખરા અને ગાંઠિયા, બિસ્કિટ સહિતની અનેક વસ્તુની સારી એવી માંગ જોવા મળી રહી છે.